Welcome to Srisri food. નાનાથી લઈને મોટા સુધી બધાને જ ફ્રેન્ચ ફ્રાઈઝ ભાવતી હોય છે, પણ એકદમ બહાર જેવી ફ્રેન્ચ ફ્રાઈઝ લોકોથી ઘરે બની શકતી નથી. જુઓ કેટલી ક્રિસ્પી બની છે મારી ફ્રાઈઝ. આવી ફ્રાઈઝ બનાવવા માટે આ વિડીયો કમ્પ્લીટ જરૂરથી જુઓ અને ચાલો બનાવવાની શરૂઆત કરીએ એકદમ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈઝ. તેના માટે અહીંયા હું 3 મોટા અને લાંબા બટેટાનો યુઝ કરી રહી છું, જેનાથી જે ફ્રેન્ચ ફ્રાઈઝ છે એકદમ લાંબી બનશે. આની છાલને આપણે નીકાળી લેશું. પરફેક્ટ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવા માટે બટેટા પણ એકદમ રાઈટ ટાઈપના હોવા જોઈએ. જે વ્હાઈટ બટેટા આવે છે જેમાં પાણીનું પ્રમાણ ઓછું રહે છે, તેનાથી ફ્રાઈઝ એકદમ ક્રિસ્પી બને છે. આપણે હવે બટેટાને કટ કરશું ફ્રાઈઝના શેપમાં. હું અહીંયા નાઇફથી કટ કરી રહી છું. માર્કેટમાં ઘણા એવા મશીન્સ અવેલેબલ છે જેનાથી ઇઝીલી પરફેક્ટ શેપ મળી શકે છે ફ્રેન્ચ ફ્રાઈઝનો. તો તમારી પાસે અવેલેબલ હોય તો તમે તેનાથી પણ આને કટ કરી શકો છો. પહેલાં આ રીતે બટેટાને સ્લાઇસમાં કટ કરવાના છે. 1 સેન્ટીમીટર જેટલું ગેપ રાખીને કટ કરું છું હું અહીંયા. અને પછી સ્લાઇસને ફરી એકવાર 1 સેન્ટીમીટર જેટલી જાડી કટ કરવાની છે. જુઓ, છે ને એકદમ લાંબી અને ફાઇન ફ્રાઈસ, બહાર જેવો જ શેપ છે એકદમ. આને આપણે બોઇલ કરીએ ત્યારે તે તૂટી ના જાય એટલે આપણે તેની થિકનેસને વધારે રાખવાની છે. આને કાપ્યા બાદ તરત જ આપણે તેને પાણીમાં રાખવાની છે, જેથી જે બટેટા છે તે કાળા ના પડે. આવી જ રીતે આપણે બટેટાને ફ્રાઈઝના શેપમાં કટ કરતા જશું અને પાણીમાં મૂકતા જશું. પાણીમાં આપણે તેને વોશ કરવાની છે, જેથી જે સ્ટાર્ચ હોય બટેટામાં એ નીકળી જાય અને ફ્રાઈઝ ક્રિસ્પી બને. 2થી 3 વાર અલગ અલગ પાણીમાં આપણે તેને સાફ કરી લેશું, વોશ કરી લેશું. આ બહુ જ જરૂરી સ્ટેપ છે, ઇમ્પોર્ટન્ટ છે ક્રિસ્પી ફ્રાઈઝ બનાવવા માટે. અહીંયા 3 વાર મેં આ બટેટાને પાણીમાં વોશ કર્યા છે. પાણી મેં ઓલરેડી ગરમ કરી લીધું છે, તો હવે આપણે તેમાં બધી ફ્રાઈઝ બોઇલ કરવા માટે મૂકીશું. એકદમ હાઈ બોઇલિંગ વોટર નથી, આ મીડિયમ હોટ છે, કેમ કે આ ફ્રાઈઝને આપણે કમ્પ્લીટલી બોઇલ નથી કરવાની. 50% જેવી જ તેને બોઇલ કરવાની છે. ઓવર બોઇલ બિલકુલ બી નથી કરવાની ફ્રાઈઝને. આમાં આપણે મીઠું બી એડ કરી દઈએ. મીડિયમ ફ્લેમ પર 5થી 6 મિનિટ માટે બોઇલ કરશું ફ્રાઈઝને અને વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેશું અને જે નીચે ફ્રાઈઝ છે તેને ઉપર લઈ લેશું, જેથી નીચેની જે ફ્રાઈઝ છે એ ડાયરેક્ટ ફ્લેમના લીધે વધારે ના બફાઈ જાય. 50% જેવી આ બોઇલ થઈ ગઈ છે 5થી 6 મિનિટ બાદ. તો હવે આપણે તેને નીચે લઈ લઈએ. કોઈ બી વાસણની ઉપર આપણે છલની મૂકીને બોઇલ્ડ ફ્રાઈઝને આપણે તેમાં લઈ લેશું, જેથી ફ્રાઈઝ ઓવર બોઇલ ના થાય.
જુઓ, બેન્ડ કર્યા છતાં બી આ તૂટતી નથી. આવી જ રીતે આપણે ફ્રાઈઝને બોઇલ કરવાની છે, કાચા જેવી જ રાખવાની છે તેને. હવે કોટનના કપડા પર આપણે તેને પાથરી દઈશું. આનું કારણ એ છે કે જે ભાપ છે તેનાથી ફ્રાઈઝ વધારે ના બફાય, એટલે આપણે તેને સ્પ્રેડ કરવાની છે કોટનના કપડા પર. અને એ જ કપડાને ફોલ્ડ કરીને યા બીજા કોઈ કોટન કપડાથી પેટ ડ્રાય કરીશું ફ્રાઈઝને. સો જે પાણી છે એ એબ્ઝોર્બ થઈ જાય અને ફ્રાઈઝ ડ્રાય થઈ જાય. 5 મિનિટ માટે આમ જ સુકાવા દઈએ આને. તડકામાં નથી મૂકવાની, નહીંતર તે લાલ થઈ જશે. જુઓ, આ હજી નથી તૂટી રહી ઇઝીલી. 5થી 10 મિનિટ સુકાવ્યા બાદ તેને આપણે લાઇટ કોટિંગ આપવાનું છે કોર્નફ્લોર કે કોર્નસ્ટાર્ચથી. બહુ વધારે નહીં, જસ્ટ 1 કે 2 સ્પૂન જ યુઝ કરવાની છે ફ્રાઈઝને કોટ કરવા માટે. કોર્નફ્લોરથી કોટ કર્યા બાદ આપણે તેને 1 કલાક માટે રેફ્રિજરેટરમાં મૂકશું. સો એક એરટાઇટ બોક્સ કે પ્લાસ્ટિક બેગ કે કોઈ બી ઝીપ બેગ હોય તેનો તમે યુઝ કરી શકો છો. ફ્રાઈઝને તેમાં આપણે ફિલ કરી લઈએ. આ કરવાથી જે કોર્નસ્ટાર્ચ છે એ ફ્રીઝ થઈ જશે અને ફ્રાઈઝ તળ્યા બાદ એકદમ ક્રિસ્પી બનશે. તો આ હવે જશે ફ્રીઝરમાં ફ્રીઝ થવા માટે. 1 કલાક બાદ ફ્રીઝરમાંથી નીકાળીને તરત જ આપણે ફ્રાઈઝને ફ્રાય કરવાની છે, તળવાની છે. હાઈ ફ્લેમ પર એક્ઝેક્ટલી 1 મિનિટ માટે આપણે તેને ફ્રાય કરીશું. વધારે ટાઈમ માટે ફ્રાય નથી કરવાની. આપણે ફ્રાઈઝને એકચ્યુઅલી ડબલ ફ્રાય કરવાની છે. સો આ ફર્સ્ટ ફ્રાય છે. આ સ્ટેજ પર ના તો આનો કલર ચેન્જ થશે અને ના તો તે ક્રિસ્પી બનશે. એકદમ લાઇટલી ફ્રાય કરવાની છે. કંઈક આવી જ હોવી જોઈએ ફર્સ્ટ ફ્રાય કર્યા બાદ ફ્રાઈઝ. કંઈક આવું જ ટેક્સચર હોવું જોઈએ તેનું. આવી જ રીતે બાકીની ફ્રાઈઝ બી હાઈ ફ્લેમ પર 1 મિનિટ માટે ફ્રાય કરી લઈએ. ફર્સ્ટ ફ્રાય કર્યા બાદ આપણે ફ્રાઈઝ તૈયાર છે. તમે તેનું ટેક્સચર જોઈ શકો છો. હવે તેને બીજી વાર ફ્રાય કરવા માટે મૂકીશું. સ્ટાર્ટિંગમાં 1થી 1.5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર રાખશું અને પછી 3થી 4 મિનિટ માટે હાઈ ફ્લેમ પર ફ્રાય કરવાની છે ફ્રાઈઝને. યા ત્યાં લગી ફ્રાય કરવાની છે જ્યાં લગી તે ફ્રાઈઝ ક્રિસ્પી ના બની જાય. સ્ટાર્ટિંગમાં મીડિયમ ફ્લેમથી અંદરથી તે કૂક થઈ જશે અને પછી હાઈ ફ્લેમના યુઝથી બહારથી ક્રિસ્પી બની જશે. ખાલી હાઈ ફ્લેમ યુઝ કરવાથી ફ્રાઈઝ રેડ થઈ શકે છે, સો એ અવોઇડ કરો. આવી જ રીતે મીડિયમ અને હાઈ ફ્લેમ પર આપણે ફ્રાય કરી લઈશું ફ્રાઈઝને. જો બટેટા રાઈટ ટાઈપના હશે તો એકદમ ગેરંટી સાથે ક્રિસ્પી જ બનશે ફ્રાઈઝ. સો બટેટાની રાઈટ ચોઇસ જરૂરી છે. ટોટલ 5 મિનિટ બાદ અહીંયા મારી ફ્રાઈઝ ગોલ્ડન બ્રાઉન કલર સાથે ફ્રાય થઈને તૈયાર છે. લાલ પણ નથી થઈ તે. જોવામાં બી ખૂબ સરસ લાગે છે. તો હવે તેને આપણે બહાર નીકાળી લઈએ. અવાજથી જ ખબર પડી જાય છે કે કેટલી ક્રિસ્પી બની છે. બીજો બેચ બી આપણે આવી જ રીતે ડબલ ફ્રાય કરીને તૈયાર કરી લઈએ. મારે આમાં કંઈ કહેવાની જરૂર જ નથી, કેમ કે અવાજથી જ તમે સમજી શકો છો કે કેટલી ક્રિસ્પી છે ફ્રાઈઝ.
તો હવે આપણે તેમાં સિઝનિંગ કરી લઈએ. સિઝનિંગ માટે આપણે તેમાં એડ કરીશું મીઠું સ્વાદ અનુસાર, મરી પાવડર, તમે ચાહો તો આને સ્કીપ પણ કરી શકો છો, લાલ મરચું બી એડ કરીશું અને તેને મિક્સ કરી લઈએ. જો તમને પેરી પેરી મસાલો ભાવતો હોય તો તમે તેનો પણ યુઝ કરી શકો છો. બહારથી જેટલી ક્રિસ્પી છે એટલી જ અંદરથી સોફ્ટ છે અને સારી રીતે કૂક પણ થઈ ગઈ છે. આપણે હવે તેને સર્વ કરી લઈએ કેચઅપ સાથે. તમે તેને માયોનીઝ સાથે બી સર્વ કરી શકો છો. આ રેસીપીને જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.